તો હવે વાત કરીએ વડોદરાની વડોદરામાં દશેરાની ઉજવણીની તૈયારી તો બીજી બાજુ ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા સતત પિસ્તાળીસ વર્ષે પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાશે દેશભરમાં દશેરામાં પર્વની ઉજવણી કરવામાં આવશે ત્યારે વડોદરા ખાતે રાવણ દહન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે મસ્ત રાવણના પુતળા બનાવવામાં આવી રહ્યા છે જેનું દહન કરવામાં આવશે વડોદરા શહેરમાં દશેરાના મહાપર્વ નિમિત્તે સતત પિસ્તાળીસ વર્ષે પોલો ગ્રાઉન્ડ ખાતે રામલીલા બાદ રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીના પવિત્ર ઉત્સવની પૂર્ણાહુતિ બાદ અસત્ય પર સત્યના વિજયના પ્રતિક રૂપે દશેરાની ઉજવણી રાજમહેલ રોડ સ્થિત પોલો ગ્રાઉન્ડ મેદાનમાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ નિકા દ્વારા કરવામાં આવે છે આવતીકાલે રાત્રે સાડા નવ વાગ્યે રામલીલા મંચન બાદ પચાસ ફૂટ ઊંચા રાવણ તથા ચાલીસ થી પિસ્તાળીસ ફૂટ ઊંચા કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું દહન કરવામાં આવશે રાવણ દહનના ઐતિહાસિક પ્રસંગને જોવા લાખો લોકો ઉમટી પડશે ત્યારે આયોજકો દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે આજે રાવણ કુંભકર્ણ અને મેઘનાથના પુતળાને વડોદરાના મકરપુરા જીઆઈડીસી થી પોલો સિક્યુરિટી પણ રાખવામાં આવી છે ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ વડોદરાવાસીઓ નિહાળવા માટે આવતા હોય છે ત્યારે ફાયર સેફ્ટી પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે વિજયાદશમીના પર્વ પર દર વર્ષે દસારા દિવસે જે રામલીલા રાવણ દહન કરવામાં આવે છે એ જ અનુસંધાનમાં આજે પુતલાઓ જે છે ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા અહીંયાથી ટ્રેલર માધ્યમથી પોલો ગ્રાઉન્ડ પર શિફ્ટ કરવામાં આવે છે અને આ ત્યાં શિફ્ટ કર્યા પછી ત્રણેય પુતલાઓને ક્રેનથી ઊભા કરવામાં આવશે અને આગ્રાથી જે કલાકારોએ સ્પેશિયલ જેમને બનાયા છે એ લોકો આવી રહ્યા છે અને એ પુતલાઓને ત્રણેય લોકો અસેમ્બલ કરશે એમાં પટાકા ભરશે અને ત્યાં સુરક્ષાની વ્યવસ્થા રહેશે અને કાલે રામલીલા પછી નવ સાડા નવની આસપાસમાં જે રાવણ દહેન અને આતિશબાજીનો ભવ્ય કાર્યક્રમ થશે